પાટણ શહેરના રેલ્વે સ્ટેશન રોડ ઉપર આવેલ વેદા પાર્લર વાળાને પોલીસને નિયમ બતાવવો પડ્યો ભારે. પાટણ પોલીસની રંજાડના દિન પ્રતિદિન પાટણમાં સામે આવી રહ્યા છે કિસ્સા. વેદા પાર્લર પર ગોળાની ડીશ લેવા આવેલ પોલીસને બે દિવસ પહેલા લાઇનમાં ઊભા રહેવાનું અને ટોકન લેવાનું પાર્લરવાળા ભાઈને કહેવાનું પડ્યું ભારે. ભૂપેન્દ્ર ચૌધરી નામના વેદા પાર્લરવાળા ભાઈએ ઉમેશ ચૌધરી નામના પોલીસ કર્મીને ગોળાની ડીશ લાઇનમાં મળશે તેમ કહેતા પોલીસે ગુમાવ્યો પિત્તો. પોલીસે પોતાના અંગત ખારમાં વર્દીનો અને ટ્રાફિક પોલીસ વાનનો કર્યો દુરુપયોગ. પાટણમાં રાત્રે અગિયાર વાગ્યા વાગે રાત્રિ બજાર ચાલુ હોવા છતાં પણ ફક્ત વેદા પાર્લર બંધ કરાવવા પોલીસ વાન પહોંચી પાર્લર ઉપર. વેદા પાર્લરના માલિક ભૂપેન્દ્ર ચૌધરીએ પોલીસનો મોબાઈલથી વિડીયો બનાવી અને નિયમ બતાવતા પોલીસનો પાવર ઉતરી ગયો. પોલીસ રાત્રે સિટી ટ્રાફિકની મોબાઈલ વાન લઈને ગઈ હતી વેદા પાર્લર ઉપર પોલીસ પાવર બતાવવા. જો કે પાર્લરવાળા ભાઈએ પોતાના મોબાઈલ શક્તિનો પાવર પોલીસને બતાવતા પોલીસ પાર્લર બંધ કરાવ્યા વિના જ વિલા મોઢે પરત.